મિત્રો, આજે ભલે લોકોના ઘરોમાં એકથી એક અદ્યતન બાઇક, સ્કૂટી અને કાર ઉપલબ્ધ હોય, પરંતુ સાયકલ ચલાવવાનું ચલણ આજે પણ લોકોમાં ઓછું થયું નથી. તેના પાછળનું મુખ્ય કારણ છે આરોગ્ય. વાસ્તવમાં ડોક્ટરોનું માનવું છે કે સાયકલ ચલાવવાથી વ્યક્તિ શારીરિક રીતે તંદુરસ્ત રહે છે અને તે તેના માનસિક આરોગ્ય માટે પણ ખૂબ ફાયદાકારક સાબિત થાય છે. આ જ કારણ છે કે આજે સલમાન ખાનથી લઈને સારા અલી ખાન સુધી ઘણા મોટા સેલિબ્રિટીઓ છે, જેમને સાયકલિંગ પ્રત્યે ખૂબ ક્રેઝ છે. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે સાયકલ આપણા આરોગ્ય માટે આટલી ફાયદાકારક છે, તેની શોધ કોણે કરી હતી અને સૌથી મહત્વની વાત કે ક્યારે કરી હતી? મિત્રો, જો તમારે પણ આરોગ્યને મજબૂત રાખનાર સાયકલના ઇતિહાસ વિશે જાણવું હોય તો અમારો આ વિડિયો અંત સુધી જોતા રહો. વિડિયો ઘણો જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ તમે એ જાણી લો કે સાયકલના શોધ પાછળ માત્ર એક વ્યક્તિનો હાથ નથી, પરંતુ અનેક વૈજ્ઞાનિકોએ જુદા જુદા સમયગાળામાં પોતાની થિયરી અને કોન્સેપ્ટ પર કામ કર્યું, ત્યારે જ આપણને આધુનિક સાયકલ મળી. જો પુરાવા તપાસીએ તો જાણવા મળે છે કે સાયકલની સૌથી પ્રારંભિક ડિઝાઇન લિયોનાર્દો દ વિન્ચીની પેઇન્ટિંગમાં જોવા મળી હતી. આ પેઇન્ટિંગ તેમણે ઈસવીસન 1492માં બનાવી હતી. લિયોનાર્દોની પેઇન્ટિંગ મળ્યા પછી લગભગ 150 વર્ષ બાદ ફ્રાન્સમાં એક એવું જ ચાર પૈડાવાળું વાહન બનાવાયું, જે કોઈપણ પ્રાણીની મદદ વગર ચાલી શકે. મિત્રો, આ ચાર પૈડાવાળા વાહનના આધારે જ આગળ જઈને સાયકલ, સ્કૂટર, કાર અને વરાળ એન્જિન જેવા વાહનોની શોધ થઈ શકી. જો સાયકલના ઇતિહાસની વાત કરીએ તો તેનો ઇતિહાસ 19મી સદીના પ્રારંભ સાથે જોડાયેલો છે. ત્યારે લોકો માત્ર ઘોડાગાડીઓથી મુસાફરી કરતા. તે સમયગાળા દરમિયાન ઘોડાગાડીને એક ખૂબ જ મોંઘું વાહન માનવામાં આવતું અને મોટા ભાગના લોકો તેને ખરીદી શકતા નહોતા, જેના કારણે લોકો મિલો સુધી પગપાળા પ્રવાસ કરતા. આવા લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને 1817માં જર્મન શોધક બેરોન કાર્લ વોન ડ્રેસે ચાર પૈડાવાળા વાહનને બે પૈડાવાળા વાહનમાં બદલી દીધું. મિત્રો, તમે આ વાહનને સાયકલનું પ્રથમ સ્વરૂપ કહી શકો. જો કે કાર્લ વોન ડ્રેસે જે સાયકલ બનાવી હતી તે સંપૂર્ણપણે લાકડાની બનેલી હતી અને તેમાં પેડલ ન હતા. આ સાયકલનું વજન લગભગ 23 કિલો હતું અને પેડલ ન હોવાને કારણે તેને આગળ ધક્કો લગાવીને ચલાવવી પડતી, જેના કારણે તે એક કલાકમાં મહત્તમ 7 કિલોમીટરનું અંતર કાપી શકતી. આ સાયકલને ત્યારે લોફ મશીન નામ આપવામાં આવ્યું, જ્યારે કાર્લ વોન ડ્રેસ તેને રનિંગ મશીન અને લોકો તેને ડંડી હોર્સ તરીકે ઓળખતા. જો કે આ સાયકલ ચલાવવાથી ખૂબ જ થાક લાગતો અને તેની કિંમત પણ ખૂબ જ વધુ હતી, આથી તેને માત્ર અમીર પરિવારો જ ખરીદી શકતા. 1870માં સાયકલના આગળના પૈડાનું કદ પાછળના પૈડાની સરખામણીએ ઘણું મોટું બનાવ્યું. તે સમયે એવું માનવામાં આવતું કે આગળનું પૈડું જેટલું મોટું હશે, સાયકલની ઝડપ એટલી વધુ થશે, પરંતુ મોટા પહિયાને કારણે સાયકલ ચલાવવી અસુરક્ષિત બની ગઈ અને ઘણા અકસ્માતો થવા લાગ્યા. આ કારણે ટૂંક સમયમાં જ આ પ્રકારની સાયકલ ડેન્જર ટોય તરીકે જાણીતી થઈ. લોકો હવે એવી સાયકલની માંગ કરવા લાગ્યા જે માત્ર ઝડપી નહીં પણ સલામત પણ હોય. આ જ સમયે પેડલવાળી સાયકલ અસ્તિત્વમાં આવી. પેડલવાળી સાયકલની શોધ સ્કોટલેન્ડના લોહાર કેરિક પેટ્રિક મેકમિલને કર્યો હતો.
કેટલાક ઇતિહાસકારોના જણાવ્યા અનુસાર, મેકમિલને લોકોને સાયકલ ચલાવતા જોયા ત્યારે તેમને ખબર પડી કે લોકો સાયકલને તેમના પગથી ધક્કો મારીને ચલાવી રહ્યા છે, જેના કારણે તેમણે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને આ રીતે સાયકલ ચલાવવાના કારણે લોકો ઝડપથી થાકી જાય છે અને લોકોમાં સાયકલ ચલાવવાનો રસ ઝડપથી ઓછો થતો જાય છે. મેકમિલન કંઈક એવું બનાવવા માંગતા હતા જેના કારણે સાયકલ ચલાવવી ખૂબ સરળ બની જાય. મિત્રો, મેકમિલન વ્યવસાયે લુહાર હતા, તેથી તેમનો આ કામમાં રસ વધવા લાગ્યો અને તેમણે સાયકલ માટે પેડલ બનાવીને તૈયાર કરી દીધા. મિત્રો, આ જ પેડલ છે જેના વિના આજની આધુનિક સાયકલ અધૂરી છે. પેડલ લાગવાથી સાયકલનો આખો લુક બદલાઈ ગયો. હવે સાયકલને ધક્કો મારીને ચલાવવાની જરૂર ન હતી અને તેવી સાયકલની પણ જરૂર ન હતી જેનો આગળનું પૈડું મોટું હોય. હવે સાયકલની ઝડપમાં અગાઉ કરતાં ઘણો સુધારો થઈ ગયો હતો, સાથે જ તે લોકો માટે આરામદાયક અને વધુ સુરક્ષિત પણ બની ગઈ. તમને જણાવી દઈએ કે 1860માં ફ્રાન્સમાં પહેલી વખત બે પૈડાવાળી સવારી માટે બાઇસિકલ શબ્દ વપરાયો. આ એક ફ્રેન્ચ શબ્દ છે જેનો અર્થ થાય છે દ્વિચક્રિકા. પેડલ આવ્યા પછી સાયકલમાં એક મોટી ક્રાંતિ આવી, પરંતુ હજી પણ પેડલને યોગ્ય રીતે ચલાવવા માટે ચેઇનની શોધ થઈ ન હતી. ચેઇનની શોધ 1880ના આસપાસ ઇંગ્લેન્ડના રહેવાસી હેન્સ રોનાલ્ડે કરી. સાયકલના ઇતિહાસમાં મહત્વનો મોડ 1885માં આવ્યો, જ્યારે અંગ્રેજ શોધક અને ઉદ્યોગપતિ જ્હોન કેમ્પ સ્ટાર્લીએ સેફ્ટી બાયસિકલ બનાવી. આ સાયકલમાં પેડલ પાછળના ટાયર સાથે જોડાયેલા હતા અને સાયકલના હેન્ડલને પણ જરૂર મુજબ વાળી શકાતું. મિત્રો, આ સાયકલનું નામ રોવર હતું, જે લોકોને ખૂબ પસંદ આવ્યું, જેના કારણે ધીમે ધીમે લોકોનો રસ સાયકલ પ્રત્યે વધવા લાગ્યો. લોકોના રસને ધ્યાનમાં રાખીને હવે યુરોપમાં ઘણી બાયસિકલ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ આવી ગઈ, જે આ વ્યવસાયમાં પ્રવેશીને સારો નફો કમાવવા ઈચ્છતી હતી. વધુ પૈસા કમાવવા માટે આ કંપનીઓ હવે વિવિધ ડિઝાઇન સાથે નવી નવી સાયકલ લોન્ચ કરવા લાગી. મિત્રો, 1890ના મધ્યથી 20મી સદી સુધીનો સમય ગોલ્ડન એજ ઓફ બાયસિકલ તરીકે ઓળખાય છે. સાયકલમાં સતત કરવામાં આવતા ફેરફારોના કારણે હવે લોકો માટે સાયકલ ચલાવવી ખૂબ જ સુરક્ષિત બની હતી. અત્યારે તો તે લોકો માટે આવાગમનનું મુખ્ય સાધન પણ બની ગઈ હતી. 31 મે 1880 એ દિવસ પણ હતો જ્યારે સાયકલની પહેલી રેસ 1200 મીટર સાથે યોજાઈ હતી. આ રેસનું આયોજન પેરિસના પાર્ક ડે સેન્ટ ક્લોડમાં કરવામાં આવ્યું હતું અને આ રેસના વિજેતા ઇંગ્લેન્ડના જેમ્સ મોરે બન્યા હતા. મિત્રો, ભારતમાં સાયકલની શરૂઆત ક્યારે થઈ તેનો ચોક્કસ દિવસ અને તારીખ તો કોઈને પણ ખબર નથી, પરંતુ હા, એવું કહી શકાય કે અંગ્રેજો પોતાના ઉપયોગ માટે સાયકલ ભારતમાં લઈને આવ્યા હતા. તે સમયે ભારતમાં અન્ય દેશોથી સાયકલની આયાત કરવામાં આવતી હતી. જો જોઈએ તો ભારતમાં સાયકલનો ખરેખરનો યુગ 1942માં શરૂ થયો, જ્યારે મુંબઈ સ્થિત હિન્દ સાયકલ કંપની દ્વારા સાયકલનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું. દેશમાં જ્યારે સાયકલનું ઉત્પાદન થવા લાગ્યું ત્યારે તેની કિંમત પણ ખૂબ ઓછી થઈ ગઈ. જે સાયકલ પહેલા ફક્ત અંગ્રેજો માટે જ સીમિત હતી, તે હવે સામાન્ય લોકો માટે પણ ઉપલબ્ધ બની. આમ જોતા જોતા લોકોમાં સ્વદેશી સાયકલ લોકપ્રિય બની ગઈ. આ પછી લોકો સાયકલનો ઉપયોગ શહેરની સડકો પરથી લઈને ગામડાની પગદંડીઓ સુધી કરવા લાગ્યા.
તો મિત્રો, આ હતી સાયકલના શોધની આખી વાત. શું તમને આજ પહેલા સાયકલના ઇતિહાસ વિશે એટલું બધું ખબર હતી? નીચે તમારા જવાબ કોમેન્ટ સેક્શનમાં જરૂર લખો. અને જો આ વિડીયોથી તમને કંઈક નવું જાણવા કે શીખવા મળ્યું હોય અથવા રસપ્રદ લાગ્યું હોય, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂર શેર કરો. અને જો તમે આ ચેનલ પર નવા છો, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને અમારા આવનારા વિડીયોઝ તમે ચૂકી ના જાઓ. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી માટે નમસ્કાર.